અમરેલી જિલ્લામાં ચોમાસાની ઋતુમાં સૌથી વધુ સિંહો ગામમાં ઘૂસવાની ઘટનાઓ સામે આવે છે. તો ખેતરોમાં પાણી ભરાવવા, જીવાતોનો ઉપદ્રવ થવાના કારણે સિંહો ખુલ્લા વાતાવરણમાં વિસ્તારમાં વધુ ફરતા જોવા મળી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ત્રાકુડા ગામે રોડ પર બેઠેલા રેઢિયાર પશુઓ પર 4થી 5 જેટલા સિંહોના ટોળાએ અચાનક દોટ મૂકી પશુઓના ટોળા વચ્ચે સિંહો ત્રાટકતા ઢોર પશુઓમાં રીતસર અફડાતફડી મચી જવા પામી હતી. તો આ ઘટનાક્રમ રહેણાંક વિસ્તારના સીસીટીવી કેમેરા ફૂટેજમાં કેદ થતા સમગ્ર દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એક પશુ વાછરડી ભાગી નહીં શકતા સિંહે દબોચી લેતા શિકાર થયો હતો અને અન્ય પશુઓ ગામમાં ખેડૂતોના ખેતરોમાં અલગ અલગ વિસ્તારમાં જીવ બચાવવા ભાગ્યા હતા, જેના કારણે તમામનો બચાવ થવા પામ્યો હતો. તો સિંહોએ શિકાર કરવા માટે ભારે ભાગદોડ મચાવી હતી, જેમાં રીતસર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. સિંહોની સંખ્યાઓ વધી રહી છે, જેના કારણે સિંહોના ગ્રુપ સાથે શિકાર કરવાની વધુ કોશિશ સિંહો કરી રહ્યા છે. ત્યારે રાજુલા તાલુકાના રામપરા ગામોમાં પણ સિંહો વારંવાર આવી રીતે ઘૂસી શિકાર કરવાની ઘટના વધુ સામે આવે છે અને અનેક વખત સીસીટીવી ફૂટેજ પણ સામે આવી ચૂક્યા છે. ત્યારે વધુ એક ખાંભા તાલુકાના ત્રાકુડા ગામની ઘટના સામે આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.